Surat શહેરમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, પરંતુ ધીમી કામગીરીના પગલે સુરતની ભૌગોલિક સુરત બદલાઈ રહી છે. અનેક સ્થળ સાથે પ્રતિમા પણ ગાયબ થઈ રહી છે. હાલમાં મેટ્રોની કામગીરીમાં મક્કાઈપુલ ખાતેની સ્વામી વિવેકાનંદની પ્રતિમા નડતરરૂપ હોવાથી આ સર્કલ દૂર કરવા સાથે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા આજે ખસેડવામાં આવી છે. આ પ્રતિમા હવે દયાળજી બાગની શોભા વધારશે. સુરતમાં મેટ્રોની કામગીરીના કારણે સ્વામી વિવેકાનંદની પ્રતિમા મક્કાઈ પુલથી દયાળજી બાગમાં સ્થળાંતર કરવામાં આવી છે. ઇમેજ સુરતમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોની કામગીરી બે ફેઝમાં ચાલી રહી છે, જેમાં સરથાણાથી ડ્રીમ સીટનો રૂટમાં એલિવેટેડ તથા અંડરગ્રાઉન્ડ મેટ્રો માટે કામગીરી ચાલુ છે. ભેસાણ રૂટ એલિવેટેડ હશે. આ રૂટમાં ચોક બજાર, જૂની સિવિલ હોસ્પિટલથી મેટ્રો એલિવેટેડ બની રહ્યો છે, જેના કારણે નાનપુરા, માછીવાડ, મક્કાઈ પુલ, સ્વામી વિવેકાનંદ સર્કલ પર કામગીરી ચાલી રહી છે. કામગીરીમાં સ્વામી વિવેકાનંદ સર્કલ કામગીરીમાં નડતરરૂપ છે, તેને હાલ તોડવાની કામગીરી ચાલુ છે. વર્ષોથી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા સુરતની ઓળખ બની ગઈ હતી, પરંતુ હાલ મેટ્રોની કામગીરીના પગલે આ પ્રતિમાને દૂર કરવામાં આવી. આજે સવારે સ્વામી વિવેકાનંદની પ્રતિમા મકાઈપુલ સર્કલ ખાતેથી હટાવવામાં આવી હતી. તાપી નદી કિનારે આવેલ દયાળજી બાગ ખાતે પ્રતિમા મૂકવામાં આવી રહી છે. હવે આ પ્રતિમા દયાળજી બાગની શોભામાં વધારો કરશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.